અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સિંગરવામાં આપણું વિદ્યાલય આપણું સ્વાભિમાન કાર્યક્રમ હતો જેમાં ધારાસભ્ય બાબુસિંહ અને ગ્રામ્યના જિલ્લા શિક્ષણ અધિકારી ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ શિક્ષકોએ સંકલ્પ લીધો હતો ભારતીય રાષ્ટ્રીય શિક્ષક ગુજરાત દ્વારા આયોજિત આપણું વિદ્યાલય આપણું સ્વાભિમાન કાર્યક્રમ સિંગરવા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ ખાતે યોજાયો કે જેમાં વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ અને અમદાવાદ ગ્રામ્યના જિલ્લા શિક્ષણ અધિકારી ભગવાનભાઈ પ્રજાપતિ વટવા ગ્રામ્ય જિલ્લાના ભાજપ જયભાઈ એ સચિનભાઈ તેમજ પૂર્વ પ્રમુખ રમણભાઈ ભોઈ ચાંદુભાઈ ભોઈ રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ સરકારી ઉચ્ચતર માધ્યમિક સર્ગના અધ્યક્ષ ચેતન ચેતન ચેતનાબેન બી ભગોરા સરકારી માધ્યમિક સવર્ગના અધ્યક્ષ ચિરાગભાઈ પટેલ મહામંત્રી ભાવિનભાઈ દેસાઈ સંગઠન મંત્રી અતુલભાઈ સિદ્ધરાજભાઈ વિકે વિકેશભાઈ ગ્રાન્ટેડના સંજયભાઈ જિલ્લા ટીમ સહિત ઉપસ્થિત રહ્યા હતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ આયોજિત વિરાટ અભિયાન ગત રોજ બે સપ્ટેમ્બરના રોજ યોજાતો કે જેમાં શિક્ષક વિદ્યાર્થીઓની સહભાગિતા અભિયાન માત્ર મૂલ્ય આધારિત શિક્ષણનો સેતુબંશ એટલું જ નહીં પરંતુ દરેક વિદ્યાલયને સ્વચ્છ પ્રેરણાદાયક અને રાષ્ટ્ર સમર્પિત દિશામાં આગળ ધપાવવાનો સામૂહિક સંકલ્પ સાબિત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ત્યારે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સૌ શિક્ષક વિદ્યાર્થીઓને નીચેના પાંચ સંકલ્પ આત્મસાત કર્યા હતા જેમાં વિદ્યાલયને

વિશે કુસુમબેન પટેલે પરિચય આપ્યો હતો તો ભૂમિબેન પ્રજાપતિએ ઉપસ્થિત મહેમાનો તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સંકલ્પ લેવડાવ્યો હતો અને રાષ્ટ્રીય મહાસંઘ આગામી સમયમાં શાળાઓ તેમજ સમાજ અને માટે કટિબદ્ધની બનીને સંગઠનના કાર્યકરો વિદ્યાર્થીઓ શિક્ષકો અને સમાજને જોડીને કાર્યક્રમો કરશે હોવાનું જણાવાયું હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહસીનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું એક સાથે સેન ટવેન્ટી ફોર ન્યૂઝ ધોળકા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ